નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના અંબા ગામેથી દાહોદ એલ.સી.બી. પોલીસે વિદેશી દારૂનો વિપુલ પ્રમાણમાં જથ્થો ઝડપી પાડ્યો.
દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા, નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા, જુગારના અડ્ડાઓ પર રેડ પાડવા, અસામાજિક તત્વોને ઝડપી પાડવા વગેરે જેવા ગુનાઓમાં આરોપીઓને પકડી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાની તમામ પોલીસ કામગીરી કરી રહી છે. ત્યારે ગતરોજ દાહોદ એલ.સી.બી. પોલીસે મળેલ બાતમીના આધારે લીમખેડાના અંબા ગામે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરતા તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક પિકઅપ ફોર વ્હીલર ગાડી પસાર થતા પોલીસ સાબદી બની હતી અને ગાડી નજીક આવતાની સાથે તેને પોલીસે ચારે તરફથી ઘેરી લઈ ગાડીમાં સવાર અનિલભાઈ પ્રદીપભાઈ તડવી, રહેવાસી અગાસવાણી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ તથા તેની સાથેનો પિન્ટુભાઈ કિશનભાઈ ભૂરિયા, રહેવાસી વિસલંગા, નિશાળ ફળિયું, તાલુકો લીમખેડા નાને પોલીસે ઝડપી પાડી ગાડીની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂ તથા બિયરની કુલ બોટલો નંગ 2352, કિંમત રૂપિયા 2,96,160ના પ્રોહિબિશનના જથ્થા સાથે મોટરસાયકલ તેમજ ફોર વ્હીલર ગાડીની કિંમત મળી પોલીસે 9,46,160નો મુદ્દામાલ કબજે કરી આ સંબંધે પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.